પાછું સિહોર વટીને નાના હુરકા આવ્યું ક્યાં.
સિંહોર વટે.
હા, ઈ મારે જવા આવવાનું, જવાનું 15 થાય ને 15 આવવાનું થાય, તો બે દીથાનો હું ના જાવ છું.
હા હા.
તો એ જે ડીઝલ કાંટો એમ નામ જ બતાવે.
અલા વાહ ભાઈ વાહ, શું વાત છે.
હા, ખરેખર. અને મારી હારે ઈ બે જણા જે હતા કે ને, એક વડીલ હતા મોટા, એક ઈ સાક્ષી છે અને એક મારો ભત્રીજો સાક્ષી છે, બોલો.
હા હા. વાહ ભાઈ વાહ.
અને અંદર જે હાલની અંદર જે ઓલો પીપળેથી મેં ડબલો ભર્યો ને 5 લીટરનું, ઈ જે એમ નામ જ છે અંદર.
હા હા. હવે તમારી એક કહાની કેવી છે ખબર છે કે બજરંગદાસ બાપાએ જેમ કેમ આશીર્વાદ આપ્યા હતા કે ભાઈ ગાડીમાં પેટ્રોલ નાખતા નહીં, હાક્યા રાખજો.
હા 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 હા.
હવે તમારે હાક્યા રાખવાનું, સમજી લો તમારા બાપાનો હાથ પડી ગયો.
આ તે એ ઓલા મને એમ કહેતા થાય કે ટાંકી ખોલતો નહીં ને આ ડબલો એક હારે રાખજે.
બસ ડબલું હારે રાખો તમે, ટાંકીનું ઢાંકણું તમે ખોલતા નહીં ત્યાં સુધી.
હા. અને ભાઈ ખરેખર મારે એક પ્લાન વાળું મકાન ચાલુ હતું, બરોબર.
હા હા.
લાકડાનો ધંધો તો હું મોટો કરું છું, નડિયાદ લઈ જાઉં છું, બર હોય કે નહીં બર, એ નડિયાદ લઈ જાવ આઈસર ભરીને.
હા હા. વાહ ભાઈ વાહ.
અને કટ ફીસ નીકળે ની ભાવનગર મિલું નાખું. અને પછી મારું મકાનનું કામ ચાલુ હતું એટલે ધંધો મારો બંધ હતો.
બરોબર.
એટલે પછી 3 મહિના મકાનનું કામ ચાલુ હતું ને પછી હું આ ફોનમાં જોતો, આપણે કઈ સાંભળેલું નહોતું કોઈ દે.
હા હા. બરોબર.
એમ તો હું આ પિકઅપ લઈને ગયો હતી પેલા હું 3 વખત જઈ આવ્યો, એક દાણ ટુ વ્હીલ લઈને, એક દાણ ઇકો લઈને અને એક દાણ બોલેરો લઈને ગયો હતો.
હા. બરોબર.
અને આ ચોથી ફેર ગયો, નહીં પાંચમી ફેર.
હા હા.
એટલે મારું કામ આમ ભાઈ બધું કમ્પ્લીટ થઈ ગયું, એટલે કમ્પ્લીટ એટલે કોઈ ખામી નહીં એમ.
નહીં ને.
અને આ ધંધો મારો એવો રાગે ને એની વાત જ તમે પૂછો.
વાહ ભાઈ વાહ. ટૂંકમાં તમારા ટૂંકમાં દાદાનો હાથ તમારા ઉપર પડી ગયો, સમજી ગયા?
હા હા. આ તો મેં કીધું આપણે તમે ગ્રુપના માણસ છો ને એટલે તમને આ વાત કરી મેં.
ના ના ના,
બોલો, મારું એવું કામ એમ. હું મારા ભત્રીજાને પાછો ફોન કરીને કહું હજી નથી નખાય. ઓલો જે મારી હારી હતો કે ને ભોળા દાવો, મેં તો રોજ મારો ડ્રાઈવર દાડી આપું છું રોજની, અને ઈવડો સાક્ષી જ છે, બોલો.
વાહ ભાઈ વાહ. ના ના સરસ. તમે શું કરતા હતા? મને એકવાર કહો તો, તમે પહેલી વાર જયારે તમે ઘરેથી નીકળ્યા, જયારે તમે જતા હતા ભોળા પેલું ઠલવવા માટે ગાડી, ત્યારે તમે 300 રૂપિયા નાખ્યું હતું કે 1000 રૂપિયા ડીઝલ નાખ્યું હતું?
હા હા. નહીં, 3000 રૂપિયાનો નાખવાનો કે મેં દીધો ને 1000 રૂપિયાનો મેં નાખી દો, એટલે મેં કીધું 1000 નું આગળ ક્યાંક નાખશું, બરોબર.
બરોબર.
મારે પહેલી દાણ 1600 1700 રૂપિયા ડીઝલ આવ્યો હતો. પહેલી દાણ હું માણસો નો ભરીને બોલેરો લઈને ગયો કે નહીં, એટલે 1700 રૂપિયા ડીઝલ આવ્યું.
હા હા.
તો મેં કીધું 1000 નું અહીંથી નખાવું ને 1000 નું આગળથી નાખીશ, પોરો થઈ જાય ને બે વાત.
બરોબર.
301 રૂપિયા નું આવ્યું, કેટલું?
301 રૂપિયાનું.
હા, તો બહાર નીકળી ગયું.
શું વાત છે.
હા, એટલે પછી ગાડી ઘણી હલાવી, કદાચ એની કે યાર આવી ગયો હોય કે નહીં તોય આ રીતનું બને એમ.
હા હા. ના ના બરાબર. તમે ટૂંકમાં તમે જગ્યાએ તમે માથા છો, ટૂંકમાં એક દાદાનો આશીર્વાદ સમજી ગયા તમારી માટે છે ને.
હા.
હવે ટાંકીનું ઢાંકણું તમે ખોલતા નહીં, તમે ડબલું હારે રાખો તમે તારે, પર જ્યાં સુધી ઢાંકણું તમે ખોલતા નહીં જ્યાં સુધી દાદાની કૃપા છે હાલે ને ગાડી, વગર ડીઝલ ગાડી હાંકવાની છે હો ને.
વર વર્તે. હા. અને વર્તેજ છે કે નહીં, ના RK નો પંપ છે ને, ના એ હંધાએ 300 નો ડીઝલ નાખ્યો અને આવા લાકડાની ગાડીમાં રોજ 500 1000 નું નાખ્યું, એમાં કઈ રીતે અમે ટાંકી ફૂલ થઈ ગઈ, એમ હંધાય બોલેરો બહુ હલાવ્યો એમ, તો એ અંદર ગયું નહીં.
હા હા. શું વાત છે.
એ કે યાર છે એ કે પછી હજી હજી આજની તારીખમાં હાલે એમના.
ના ના બસ હાક્યા રાખજો, સમજી ગયા કુશાલભાઈ.
હા.
હો ને.